નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. આ પરંપરાગત તહેવાર ખૂબ જ ઉત્સાહ અને આનંદથી ઉજવાયો અને સ્થાનિક લોકો સાથે પતંગ ઉડાવવાનો આનંદ કેન્દ્રીય ગૃહમંત્રીએ માણ્યો હતો. આ દરમિયાન ધારાસભ્ય હર્ષદ પટેલ અને જીતેન્દ્ર પટેલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની સાથે જોવા મળ્યા હતા. એ દરમિયાન ગૃહમંત્રીએ એક પેચ પણ કાપ્યો હતો અને તેની ખુશી તેમના ચહેરા ઉપર જોવા મળી હતી. ત્યારે પેચ કાપતા જ કાર્યકર્તાઓએ ઉત્સાહમાં આવી ગયા હતા અને એ કાપ્યો કાપ્યો છે લપેટ લપેટની બૂમો પાડી હતી. આ મહોત્સવમાં અમિત શાહની ભાગીદારીથી ગુજરાતના લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો, પરંતુ તે એ દર્શાવે છે કે સરકાર અને નેતાઓ લોક સંસ્કૃતિ પ્રત્યે કેટલો આદર ધરાવે છે. આ દરમિયાન અમિત શાહે મકર સંક્રાંતિને નિમિત્તે સ્થાનિક લોકોને મળ્યા અને તેમને આ તહેવારની શુભેચ્છાઓ પાઠવી હતી. ગુજરાત પ્રવાસના પહેલા દિવસે અમિત શાહે અમદાવાદના જમાલપુર વિસ્તારમાં આવેલા જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી અને પૂજા અર્ચના કરી હતી. એ ઉપરાંત તેમણે ઘાટલોડિયા વિસ્તારમાં 920 ઘર અને નવા પોલીસ સ્ટેશન બિલ્ડિંગનો શિલાન્યાસ કર્યો હતો. અમિત શાહે અહીં કેટલાક મહત્વપૂર્ણ વિકાસ કાર્યોનો શિલાન્યાસ કર્યો અને ગુજરાતમાં ચાલી રહેલા વિકાસ પ્રોજેક્ટ્સને આગળ વધારવાનો સંદેશ આપ્યો હતો.